તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રે અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં હજુ ચોમાસા પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળવાની છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં સર્જાનારા અરબી સમુદ્રમાં સર્જાનારા વાવાઝોડા એટલે કે શક્તિ વાવાઝોડાની અપડેટ ઉપર પણ એક નજર કરવાની છે. તો આ ઉપરાંત શક્તિ વાવાઝોડાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા પણ જે આગાહી કરવામાં આવી છે, આ વાવાઝોડું ગુજરાતમાં ટકરાવવાનું છે કે કેમ, આ વાવાઝોડાને કારણે ગુજરાતમાં કેવો વરસાદ પડવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ આ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં ફરી એકવાર કમોસમી વરસાદના ભણકારા વાગી રહ્યા છે. અનેક જિલ્લામાં આજે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. કમોસમી વરસાદથી ખેડૂતો પણ પરેશાન થઈ રહ્યા છે. હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી પ્રમાણે આજથી ચોવીસ મે સુધી રાજ્યમાં વરસાદની સંભાવનાઓ છે. આજે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારો સહિત અઢાર જિલ્લામાં વરસાદ પડી શકે છે. તો આવતીકાલે પણ વીસ જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આગામી સાત દિવસ ગુજરાત, સૌરાષ્ટ્રમાં હળવાથી લઈને છૂટાછવાયા વરસાદની સંભાવનાઓ છે. ઉત્તર પૂર્વ અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય બની છે અને આ કારણે વરસાદ પડી રહ્યો છે. આ વખતે ગુજરાતમાં ચોમાસાનું આગમન વહેલા થવાની પણ શક્યતાઓ છે. અમદાવાદ અને ગાંધીનગરમાં તાપમાન ચાલીસ ડિગ્રી આસપાસ રહી શકે છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગરમાં વરસાદ વરસવાની આગાહી છે. આ વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી લઈને સામાન્ય વરસાદ પડી શકે છે. તો આ બાજુ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વરસાદ પડી શકે છે. હજુ પણ રાજ્ય ઉપર માવઠાનું સંકટ તોળાઈ રહ્યું છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સર્જાયેલા સિસ્ટમને કારણે બાવીસ મેથી ગુજરાતમાં ફરી એકવાર વાતાવરણમાં પલટો આવશે. નવસારી, વલસાડ, દમણમાં ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. મિત્રો, કમોસમી વરસાદને કારણે રાજ્યમાં કેરીના પાકમાં પચાસ અને તલના પાકમાં ચાલીસ ટકા જેટલું નુકસાન થયાનો અંદાજ છે. પપૈયામાં વીસ ટકા, કેળામાં પંદર ટકા, ડાંગરના પાકને પંદર ટકા નુકસાન થયાનો પ્રાથમિક અંદાજ છે. વરસાદ બંધ થયા બાદ સર્વેની કામગીરી શરૂ કરાશે.
હાલ તો સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. કોઈક કોઈક વિસ્તારોમાં રોજ વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સામાન્ય રીતે પહેલી જૂને કેરળ પહોંચ્યા પછી ચોમાસું આઠમી જુલાઈ સુધીમાં અન્ય રાજ્યોને આવરી લે છે, આઈએમડીએ જણાવ્યું છે. મિત્રો, સત્તર સપ્ટેમ્બરની આસપાસ રાજસ્થાન થઈને પરત ફરવાનું શરૂ કરે છે અને પંદર ઓક્ટોબર સુધીમાં પૂર્ણ થતું હોય છે. હવામાન વિભાગે ચોમાસાની અપડેટ પણ આપી છે. મિત્રો, હવામાન વિભાગે એપ્રિલ મહિનામાં કરેલી આગાહીમાં આશા વ્યક્ત કરી હતી કે બે હજાર પચીસમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડશે. આ કારણે અલ નીનોની અસર નકારી કાઢવામાં આવી રહી છે, કારણ કે અલ નીનોની અસરને કારણે સામાન્ય કરતાં ઓછો વરસાદ પડી રહ્યો છે. હવે મિત્રો, આગામી દિવસોમાં અરબી સમુદ્રમાં સર્જાનારા વાવાઝોડા એટલે કે શક્તિ વાવાઝોડાની અપડેટ ઉપર એક નજર કરીએ તો શક્તિ વાવાઝોડાની અપડેટને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી દર્શાવી છે. મિત્રો, ગુજરાતમાં કમોસમી વરસાદ અને વાવાઝોડાનો પ્રકોપ હજુ પણ શાંત થયો નથી, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મે મહિનાના અંતમાં રાજ્ય ઉપર એક મોટા હવામાન સંકટની આગાહી કરી દીધી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે અરબી સમુદ્રમાં ચક્રવાત સક્રિય થવાની શક્યતાઓ છે, જેને કારણે ગુજરાતના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ અને વિનાશક પવનો પણ ફૂંકાવાની સંભાવનાઓ છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આગામી એકવીસ મે બે હજાર પચીસથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાની શરૂઆત થશે. એક પછી એક સિસ્ટમ સક્રિય થશે અને અરબી સમુદ્રમાં ચક્રવાત એટલે કે વાવાઝોડું બનશે. ખાસ કરીને મુંબઈ અને ગોવા વચ્ચે એક સિસ્ટમ બનશે જે વાવાઝોડામાં પરાવર્તિત થઈ શકે છે. આ ચક્રવાતની સીધી અસર દરિયાકાંઠાના વિસ્તારો ઉપર જોવા મળશે. અંબાલાલ પટેલે વધુમાં ઉમેર્યું કે દરિયામાં ઊંચા મોજા ઉછળશે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં વાવાઝોડા વધારથી પ્રભાવિત થશે. દરિયાકાંઠે પવનની ગતિ સો કિમી પ્રતિ કલાકની ઝડપે રહેવાની પણ શક્યતાઓ છે. આ ચક્રવાત સક્રિય થવાને કારણે ગુજરાત અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. અંબાલાલ પટેલે મે મહિનાના અંતમાં ખાસ કરીને ત્રેવીસ મેથી લઈને એકત્રીસ મે સુધીમાં રાજ્યભરમાં કમોસમી વરસાદની આગાહી કરી છે, જેને કારણે ભર ઉનાળે અષાઢી માહોલ સર્જાવાનો છે. મિત્રો, વિગતવાર વરસાદની આગાહી કરીએ, વિસ્તારવાદ વરસાદની આગાહી જોઈએ તો અંબાલાલ પટેલના વર્તારા મુજબ રાજ્યના અલગ અલગ ભાગોમાં વરસાદની તીવ્રતા અલગ અલગ રહી શકે છે, જેમાં ભારેથી અતિભારે વરસાદ અને ભારે પવનના વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોનો સમાવેશ થાય છે. ત્યારબાદ ભારે વરસાદના અનુમાન ઉપર એક નજર કરીએ, જેમાં સુરત, નવસારી, વલસાડ, નર્મદા, ભરૂચ, ડાંગ અને તાપીના વિસ્તારો, દાદરા નગર હવેલી સહિત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદનું અનુમાન છે. તો અતિભારે વરસાદ પવન સાથે વરસાદમાં વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. ત્યારબાદ ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદનું અનુમાન, જેમાં જામનગર, સુરેન્દ્રનગર, મોરબી, જૂનાગઢ, અમરેલી અને ચોટીલા સહિતના સૌરાષ્ટ્રના ભાગોનો સમાવેશ થાય છે. ગાજવીજ સાથે વરસાદના અનુમાન ઉપર એક નજર કરીએ, જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાતના વિસ્તારોનો સમાવેશ થાય છે. મિત્રો, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદ, નડિયાદ, પંચમહાલ, છોટાઉદેપુર સહિત મધ્ય ગુજરાતના ભાગો તેમાં સામેલ છે. ત્યારબાદ સામાન્યથી મધ્યમ વરસાદ પરંતુ પવન સાથે વરસાદની આગાહી ઉપર એક નજર કરીએ, જે વિસ્તારોમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મોડાસા, મહેસાણા અને પાટણ સહિત ઉત્તર ગુજરાતના વિસ્તારોનો સમાવેશ થાય છે.